ગાંધીનગર ખાતે ગુજરાત વિધાનસભા સત્રના ત્રીજા દિવસે એટલે કે 18 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ 2026-27નું બજેટ રજૂ કરવામાં આવશે. આ વર્ષે બજેટનું કુલ કદ 4 લાખ કરોડ હોવાની શક્યતા છે, જેના કારણે વિવિધ વિકાસ કાર્યો માટે વધારવાની જોગવાઈ થવાની આશા છે. દર્શક મિત્રો, બપોરના 12 વાગ્યાની આસપાસ સત્રની કાર્યવાહી શરૂ થશે. ત્યારબાદ લગભગ 1 વાગે બજેટ રજૂ કરવામાં આવે એવી શક્યતા છે. વિધાનસભાની કાર્યવાહીનો પ્રારંભ પ્રશ્નોત્તરી કાળથી થશે. ગૃહ વિભાગ, રમતગમત વિભાગ, MSME સહિતના વિવિધ વિભાગોના પ્રશ્નો ધારાસભ્યો દ્વારા ઉઠાવવામાં આવશે. સભ્યો દ્વારા પ્રજા સંબંધિત મુદ્દાઓને લઈને સરકારને ઘેરાવાનો પ્રયાસ થવાની શક્યતા છે. ગરીબ કલ્યાણ અને મહિલાઓના સશક્તિકરણ માટે નવી સહાય યોજનાઓ, આવાસ અને સ્વરોજગાર કાર્યક્રમોને વધુ ફાળવણી મળી શકે. સ્વસહાય જૂથોને પ્રોત્સાહન અને મહિલા ઉદ્યોગકારોને સહાય માટે અલગ અલગ પેકેજ જાહેર થવાની શક્યતાઓ પણ છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રના ત્રીજા દિવસે રાજ્યનું ભાવિ નક્કી કરતું નાણાકીય વર્ષ 2026-27નું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈ સતત 5મી વખત બજેટ રજૂ કરીને એક નવો વિક્રમ સ્થાપિત કરશે. આ વર્ષનું બજેટ માત્ર આંકડાઓની માયાજાળ નહીં, પરંતુ આગામી કોમનવેલ્થ ગેમ્સ અને મહાનગરપાલિકાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલું માસ્ટર સ્ટ્રોક સાબિત થઈ શકે તેમ છે.
ગુજરાત સરકારે હંમેશા પ્રજાલક્ષી અને ખેડૂતોલક્ષી હંમેશા રહી છે અને રહેશે અને સારામાં સારું બજેટ રજૂ થશે એ આજે કનુભાઈ દેસાઈ રજૂ કરવાના છે, એટલે સારામાં સારું બજેટ રજૂ કરશે.
ખાસ કરીને આપના માધ્યમ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈજીને હું ખૂબ અભિનંદન આપું છું. અને એક અપેક્ષા સાથે ચોક્કસ મને વિશ્વાસ છે કે અત્યાર સુધીના જે બી આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના શાસનમાં જે પણ બજેટ રજૂ થયા છે, ખૂબ સારા બજેટો રજૂ થયા છે. હર હંમેશ માટે પ્રજાની સુખાકારી, ગુજરાતના તમામ વિસ્તારનો સર્વાંગી વિકાસ અને ખાસ કરીને ગરીબ અને મધ્યમ ખેડૂત અને મહિલાઓ એ હંમેશા એમને પ્રાયોરિટી જ આપી છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ, એટલા માટે કે ગરીબી કોઈ એક જાતિને નથી હોતી, ગરીબીની કોઈ જાતિ જ નથી હોતી, એટલા માટે ગરીબોને પ્રાધાન્ય આપવું એ સરકારની મોટી જવાબદારી બને છે. અને ખેડૂત અને મહિલાઓ, ખેડૂતોને પણ પ્રોત્સાહિત કરવા જ પડે. ખેડૂત પૂરી તાકાતથી એ બમણી આવક લેવા માટે મહેનત કરે એ પ્રકારની પણ ચિંતા થતી હોય છે. અને યુવા પેઢીને એક નવી રોજગારી તરફ એને તક મળે એ માટે પણ bharat સરકાર સાથે ગુજરાતનો કેવી રીતે સહયોગ હોઈ શકે એ પ્રકારની પણ એમાં ચિંતા કરવામાં આવતી હોય છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે આ વખતનું બજેટ પણ તમામ ગુજરાતની જનતાની ચિંતા કરવામાં આવી હશે અને ખાસ કરીને યુવાનો, બહેનો, ખેડૂતો અને મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું જ હશે એવી મને અપેક્ષા છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી અને નાણામંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અપેક્ષા સાથે ફરીવાર શુભેચ્છાઓ પાઠવું છું.